બનાસકાંઠાના સરહદી વિસ્તારના બાલુત્રી ગામ લોકોના ધરણાનો આજે ચોથો દિવસ. પૂર્વ સરપંચની આગેવાનીમાં પાણી નિકાલની માંગ કરાઈ. સાથે ગ્રામ લોકો આકરા પાણીએ છે. પૂર્વ સરપંચે અન્નનો ત્યાગ કરતા સાંજે તબિયત કથળી હતી. પૂર્વ સરપંચની તબિયત બગડતા આરોગ્ય ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જ્યાં સુધી પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી ધરણા પર મક્કમ છે આ ગ્રામજનો. પૂર્વ સરપંચની તબિયત લથડી હતી. એકાએક આરોગ્ય વિભાગની ટીમ આવી પહોંચી હતી. બનાસકાંઠાના સરહદી વિસ્તારના બાલુત્રી ગામ લોકોના ધરણાનો આજે ચોથો દિવસ. પૂર્વ સરપંચની આગેવાનીમાં પાણી નિકાલની માંગ છે.